તો રાજકોટ શહેરની જાણીતી ગોકુલ હોસ્પિટલ હાલ વિવાદમાં સપડાઈ છે. હોસ્પિટલ દ્વારા લોકો રોડ પર ગેરકાયદે બ્રિજ બનાવવામાં આવ્યો હોવાનો કોંગ્રેસે આક્ષેપ કર્યો છે. કોંગ્રેસનું કહેવું છે કે આ બ્રિજ જીડીસીઆરએસના નીતિ નિયમો વિરુદ્ધ બનાવવામાં આવ્યો છે. કોંગ્રેસે વધુમાં જણાવ્યું કે રાજકોટ મહાનગરપાલિકાના જનરલ બોર્ડ દ્વારા પણ નીતિ નિયમો નેવે મૂકીને આ બ્રિજને મંજૂરી આપવામાં આવી છે. આ મામલે કોંગ્રેસે મ્યુનિસિપલ કમિશનર અને ગોકુલ હોસ્પિટલના સત્તાધીશોને નોટિસ ફટકારી છે. તાજેતરમાં રાજકોટમાં થયેલા ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ જેવી દુર્ઘટનાઓમાં કોઈએ જવાબદારી લીધી ન હોવાનો ઉલ્લેખ કરતા કોંગ્રેસે ચિંતા વ્યક્ત કરી છે. જો ગોકુલ હોસ્પિટલમાં કોઈ દુર્ઘટના સર્જાય તો તેની જવાબદાર કોણ લેશે? કોંગ્રેસે ચેતવણી આપી છે કે જો નોટિસનો યોગ્ય જવાબ નહીં મળે તો તેઓ આ મામલે હાઈકોર્ટમાં જશે.
રાજકોટ મહાનગરપાલિકાનું ભાજપનું શાસન ઘણા વર્ષોથી રાજકોટમાં શાસન કરે છે અને ગુજરાતમાં પણ છેલ્લા ત્રીસ વર્ષની આસપાસ એ લોકોનું શાસન છે. આ શાસન માત્ર અને માત્ર અપરાધીઓને, ગુનાહિત પ્રવૃત્તિઓને અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરનારાને પ્રોટેક્શન આપતું એવું પ્રકારનું વર્તન કાયમ માટે સરકારનું રહ્યું છે. વારંવારના બનાવો બન્યા છે. આપણે જોયું છે, ગુજરાતમાં ઘણા બનાવો બન્યા, રાજકોટ મહાનગરપાલિકામાં આવડા અઘટિત બનાવો બની ગયા, તેમ છતાં પણ ભ્રષ્ટાચારની એક પરંપરા સમૂહ આ ભાજપ શાસન આજે પણ આવા ગેરકાયદેસર નિર્ણયો કરી અને પ્રજાના જીવને જોખમમાં મૂકી અને પોતાના વ્યક્તિગત હિતોને સાધવા અથવા પોતાની પાર્ટીના હિતોને સાધવા માટેના કાર્યક્રમો કરતી હોય એવું જણાય છે. આ કેસમાં જે ગોકુલ હોસ્પિટલને બ્રિજ બનાવવા, રોડ પર બ્રિજ બનાવવા માટેની પરમિશન જનરલ બોર્ડમાં આપવામાં આવી છે, એ જનરલ બોર્ડનો જે ઠરાવ છે ગુજરાત રાજ્યના જીડીસીઆરના નિયમો વિરુદ્ધનો છે. આ ઠરાવ કરવાની આ ભાજપના શાસકોને અને જનરલ બોર્ડને કોઈ સત્તા નથી.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિએ જે ભાજપ વિરુદ્ધ ભ્રષ્ટાચારની મુહિમ ઉપાડી છે તે પૈકીનું આ એક છે. આ ગોકુલ હોસ્પિટલ જે વિદ્યાનગર અને મંગળા રોડ ઉપર આવેલી છે, એ લોકોએ બ્રિજ કે આપણે પુલ, જેને સાદી ભાષામાં પુલ કહીએ, એ બે રોડને કનેક્ટેડ કરેલો છે, જે કાયદેસરના જીડીસીઆરના નિયમ મુજબ નથી. આ લોકોએ જનરલ બોર્ડમાં ઠરાવ કરી ને ઠરાવ નંબર એકોતેર બે હજાર ઓગણીસ ની અંદર ઠરાવ કરી ને આ બ્રિજને મંજૂરી આપવામાં સ્પેશિયલ કેસ તરીકે આપી છે. તો મારે આપણે એ કહેવું છે કે જીડીસીઆર ના નિયમ છે એ જીડીસીઆર ના નિયમને ફોલો કરવાનું હોય જનરલ બોર્ડને, કે જીડીસીઆર ના નિયમ નિયમની વિરુદ્ધ જઈ ને કોઈ પણ કાયદાનું પાલન કરવાનું હોય? તો આ માટે થઈ અમે હાઈકોર્ટના અમારા એડવોકેટ દ્વારા ગોકુલ હોસ્પિટલના એમડી અથવા અને કમિશનર, રાજકોટ મ્યુનિસિપલ કમિશનર બંનેને અમે લોકોએ હાઈકોર્ટમાંથી સ્ટેચ્યુટરી નોટિસ આપી છે. એ નોટિસનો સમય પૂરા થયા બાદ જો આમાં કોઈ પણ નિર્ણય લઈ લેવામાં આવે તો અમે આની વિરુદ્ધ પીઆઈએલ કરશું, જેથી કરીને કોર્ટમાં આનો જે જીડીસીઆર નો નિયમ છે એને ફોલો થાય.